નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ વિષય પર વાત કરવી છે. મિત્રો, શું આપણું ભાગ્ય પહેલાથી જ લખાયેલું હોય છે? શું આપણા જીવનમાં જે કંઈ પણ ઘટનાઓ બને છે એ બધું જ પહેલાથી નક્કી હોય છે? મિત્રો, ગરુડ પુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે મનુષ્યના જન્મથી મૃત્યુ સુધી જે કંઈ ઘટનાઓ બને છે એ બધું જ પહેલાથી નક્કી કરેલું હોય છે. જન્મ અને મૃત્યુ એ એક એવું સત્ય છે જેને કોઈ ટાળી ન શકે, પરંતુ આપણે એ નથી જાણી શકતા કે આપણું ભાગ્ય જન્મ પહેલા લખાય છે કે પછી જન્મ બાદ. મિત્રો, ગરુડ પુરાણમાં જન્મ, મૃત્યુ અને કર્મ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. આજે આપણે ગરુડ પુરાણની એક જ્ઞાનવર્ધક કથા દ્વારા જાણશું કે મનુષ્યનું ભાગ્ય ક્યારે લખાય છે. આજનો વિડીયો ખૂબ જ માહિતીપ્રદ બનવાનો છે, એટલે તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયોને અધવચ્ચે છોડવાની ભૂલ ન કરતા, કારણ કે ગરુડ પુરાણની આ જ્ઞાનવર્ધક વાતો જે તમારા જીવન સાથે જોડાયેલી છે. આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા બાદ તમારા જીવનમાંથી લોભ, ક્રોધ, મોહ અને દુઃખોનો અંત થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગરુડ પુરાણની વાતોને અધૂરી સાંભળવી ન જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. પસંદ આવે તો લાઈક કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ઈશ્વર પ્રત્યે આભાર વ્યક્ત કરો. આવું કરવાથી તમારા જીવનના દુઃખોનો અંત થશે. મિત્રો, આજે ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ દ્વારા શ્રી કૃષ્ણ ભગવાને નારદજીને જણાવેલી એક કથા દ્વારા આપણે જાણશું કે ભાગ્ય જન્મ પહેલા લખાય છે કે જન્મ બાદ લખાય છે. મિત્રો, એક સમયે દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય આસન પર બેઠા હતા, ત્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા એમની પાસે આવ્યા. નારદે પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, તમે ત્રિકાળદર્શી છો. મેં એવું સાંભળ્યું છે કે જે જીવ મનુષ્ય જન્મ લે છે, શું એનું ભાગ્ય પહેલાથી જ લખાયેલું હોય છે?
હે પ્રભુ, હું જાણવા માગું છું કે મનુષ્ય સાથે જે કંઈ પણ ઘટનાઓ બને છે એ જન્મ પહેલા નક્કી થયેલી હોય છે કે પાછલા જન્મના કર્મોનું ફળ ભોગવે છે? શું આ સત્ય છે કે આપણે આપણી મહેનત અને કર્મથી એને બદલી શકીએ છીએ? ભગવાન શ્રી કૃષ્ણ નારદની આવી વાતો સાંભળીને હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે નારદ, તમારો આ પ્રશ્ન ખૂબ જ ગહન અને મહત્વપૂર્ણ છે, કેમ કે મનુષ્ય જાતિના જન્મ કર્મ અને મૃત્યુ પર આધારિત છે. નારદ, હું તમને એક કથા સંભળાવું છું જે ન ફક્ત તમારા પ્રશ્નનો જવાબ આપશે, પરંતુ દરેક મનુષ્ય માટે ચેતવણી અને પ્રેરણા બનશે. ભગવાન શ્રી કૃષ્ણએ આગળ કહ્યું કે હે નારદ, આ ગરુડ પુરાણની કથા છે. જે કોઈ વ્યક્તિ આ કથાને અધૂરી સાંભળે છે એના પર ભારે સંકટ આવે છે. આ કળિયુગના સંસારમાં જે કોઈ મનુષ્ય આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળે છે અને સમજે છે એના બધા જ પાપ, ક્રોધ અને મોહથી મુક્તિ મળશે. ત્યારે નારદ બોલ્યા કે હે પ્રભુ, હું આ કથાને પૂરા ધ્યાનથી સાંભળીશ, એટલે કૃપા કરીને મને આ કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કથા શરૂ કરી કે હે નારદ, પ્રાચીન કાળમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું જેનું નામ અક્ષયપુરી હતું. એનો શાસક રાજા રત્નધર હતો. રાજા રત્નધર અત્યંત ધર્માત્મા અને ન્યાયપ્રિય રાજા હતો. એ હંમેશા પોતાની પ્રજાના કલ્યાણ માટે કામ કરતો અને ધર્મનું પાલન કરતો. એ ભગવાન પાસેથી એક સંતાનનું વરદાન ઈચ્છતો હતો, જેથી એ પોતાના રાજ્યનો ભાર કોઈ યોગ્ય ઉત્તરાધિકારીને સોંપી શકે. રાજા રત્નાધર અને રાણીએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. આથી ભગવાન શિવજી પ્રસન્ન થયા અને એમણે સંતાનનું વરદાન આપ્યું. એક દિવસ ભગવાન શિવજીના આશીર્વાદથી રાણી ગર્ભવતી થઈ. રાજા અને રાણી ખૂબ ખુશ હતા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે એમનો પુત્ર એક મહાન શાસક બને અને રાજ્યને સુખ સમૃદ્ધિ તરફ લઈ જાય. પરંતુ જ્યારે રાણીએ પુત્રને જન્મ આપ્યો ત્યારે એ બાળક અપંગ અને શારીરિક રીતે નબળું હતું. એના શરીરના હાડકાં તૂટેલા હતા અને એ શારીરિક રીતે સક્ષમ નહોતું. રાજા રત્નધરનું દિલ તૂટી ગયું. એણે ભગવાનને પૂછ્યું કે મારી સાથે આવું કેમ થયું? ત્યારબાદ રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણને મળવાનો નિર્ણય કર્યો અને પોતાના દુઃખો વ્યક્ત કરવા માટે એમની પાસે પહોંચી ગયો. રાજાએ પૂછ્યું કે હે પ્રભુ, મેં આટલી બધી તપસ્યા કરી, યજ્ઞો કર્યા, તો પણ મારો પુત્ર અપંગ કેમ જન્મ્યો? મેં ભગવાન શિવજીના આશીર્વાદ લીધા હતા, તો પણ આવું કેમ થયું? શું આ મારા ભાગ્યમાં પહેલેથી જ લખાયેલું હતું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે રાજન, તું સાચું કહે છે કે તારો પુત્ર અપંગ જન્મ્યો છે. શું તું જાણે છે કે આવું કેમ થયું? આ તારા અને તારા પુત્રના પૂર્વજન્મના કર્મોનું ફળ છે. આ તારા અને તારા પુત્રના પાછલા જન્મના કર્મોનું પરિણામ છે જે તારા ભાગ્યમાં લખાયેલું હતું. પરંતુ આનું કારણ એ નથી કે તારું ભાગ્ય પહેલેથી જ નક્કી હતું. આ ઘટના તારા અને તારા પુત્રના કર્મોનું ફળ છે જે તેના પાછલા જન્મો સાથે જોડાયેલું છે. આવું સાંભળીને રાજા ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે હે પ્રભુ, શું ભાગ્ય ખરેખર પહેલાથી જ લખાયેલું હોય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે જન્મ, મૃત્યુ અને જીવનના ઉતાર ચઢાવ પહેલેથી નક્કી હોય છે, પરંતુ આપણે જેવા કર્મો કરીએ એ આપણા ભાગ્યને બદલી શકે છે. જે દિવસે તારો પુત્ર જન્મ્યો એ દિવસે તે એક વિશેષ સંતાનનું વરદાન મેળવ્યું હતું, પરંતુ તે સંતાનને પડકારો મળવા જરૂરી હતા, જેથી કરીને એ પોતાના જીવનમાં ધૈર્ય, સાહસ અને પરાક્રમ વિકસાવી શકે. પરંતુ એનું ભવિષ્ય ફક્ત એ સમયના કર્મો પર આધારિત નથી, પરંતુ એ તમારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા રત્નાધરને આગળ કહેવા લાગ્યા કે હે રાજન, ભાગ્ય અને કર્મનો ખૂબ ગહન સંબંધ છે. આપણા કર્મો જ આપણા ભાગ્યનું નિર્માણ કરે છે. એના કારણે જ આપણે જીવનમાં આપણા કર્મોને હંમેશા માટે ધર્મ અને સત્યના માર્ગે રાખવા જોઈએ. જો તારો પુત્ર અપંગ જન્મ્યો છે તો આ એની આત્માના પાછલા જન્મના કર્મોનું ફળ છે. જ્યારે તું એક પુણ્ય આત્મા તરીકે જન્મ લે છે તો તારા જીવનમાં કઠિનાઈઓ અને સંઘર્ષો જરૂર આવે છે, કારણ કે આ દુનિયામાં દરેક આત્માને કંઈક ને કંઈક કષ્ટ ભોગવવું પડે છે, જેથી એ પોતાના પાછલા કર્મોનો નાશ કરી શકે. પરંતુ યાદ રાખજો, તારા પુત્રના જીવનમાં જે કંઈ પણ પરેશાની આવી છે એ એની પરીક્ષા છે. જો એ ધૈર્ય અને સાહસથી આ પરીક્ષાનો સામનો કરશે તો એ પોતાનું ભાગ્ય બદલી શકશે. એક દિવસ એ એવું કાર્ય કરશે જેની તમે કલ્પના પણ કરી નહીં હોય. આવું સાંભળીને રાજા રત્નાધર પૂછવા લાગ્યો કે હે પ્રભુ, હું અને મારો પુત્ર આપણું ભાગ્ય બદલી શકીએ?
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે હા, તમે બંને તમારું ભાગ્ય બદલી શકો છો. તારા પુત્રના જન્મ સમયે જે અપંગતા હતી એ એના કર્મોનું ફળ હતું, પરંતુ એનું ભવિષ્ય તમારા સારા કર્મો પર આધારિત છે. જો તું એને સાહસ, ધૈર્ય અને આત્મવિશ્વાસથી ભરી દેશે તો એ પોતાનું ભાગ્ય બદલી શકશે. તમારા સારા કર્મોના પરિણામે એ એક દિવસ મહાન બનશે અને રાજ્યનો ભાર સંભાળવામાં સક્ષમ થશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આગળ બોલ્યા કે ભાગ્ય એક ચક્ર જેવું હોય છે,
જે કર્મોના આધારે ફરતું રહે છે. જ્યારે તું સારા કર્મો કરે છે તો તું તારું ભાગ્ય સુખમય બનાવી શકે છે. રાજા રત્નધરે પૂછ્યું કે શું ભાગ્ય નિશ્ચિત રીતે પાછલા કર્મો સાથે જોડાયેલું હોય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હા, પરંતુ એને બદલવાની શક્તિ તારા હાથમાં છે. જો તું સારા કર્મો કરે તો એ તારા ભાગ્યને સુધારી શકે છે. ભક્તિ, સાધના અને સેવાથી ભાગ્યને બદલી શકાય છે. ભગવાનની ભક્તિથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. જો તું તારા પુત્રને સાહસ અને આત્મવિશ્વાસથી જીવવાના સંઘર્ષોનો સામનો કરવાની શિક્ષા આપી શકે છે તો એ પોતાનું ભાગ્ય બદલી શકે છે. ત્યારે રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણની વાતોને પૂરેપૂરી રીતે સ્વીકારી લીધી અને પોતાના પુત્રને શિક્ષણ આપવાનો સંકલ્પ લીધો. એણે પોતાના પુત્રને પરેશાનીઓ હોવા છતાં પણ સાહસ અને વિશ્વાસથી જીવન જીવવાની પ્રેરણા આપી. સમય જતા એ અપંગ પુત્રએ પોતાના આત્મવિશ્વાસ અને પરેશાનીઓ સામે લડતા લડતા સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન મેળવ્યું. એની સંઘર્ષશીલતા અને સાહસે રાજ્યમાં એનું સન્માન વધાર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ નારદને કહ્યું કે હે નારદ, તું આ સમાજ કે ભાગ્ય એક સતત ચાલતી પ્રક્રિયા છે, જે કર્મોના આધારે બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મોને સુધારે છે અને ભગવાનની શરણમાં જાય છે, એમનું ભાગ્ય પણ બદલાય છે. આ ફક્ત કર્મોની વાત નથી, પરંતુ જીવનના સંઘર્ષો અને કર્મોનું પરિણામ છે. ભગવાન શ્રી કૃષ્ણ આગળ બોલ્યા કે આ કથા આપણને એવું શીખવાડે છે કે જીવનમાં જે કંઈ પણ બને છે એ આપણા પાછલા કર્મોનું ફળ છે. ભાગ્ય અને કર્મનું કોઈ નિશ્ચિત પ્રારબ્ધ નથી હોતું. આપણા કર્મો આપણા ભાગ્યને બદલી શકે છે.
ગરુડ પુરાણ આપણને એવું શીખવે છે કે જો આપણે સારા કર્મો કરીએ, સત્યના માર્ગે ચાલીએ અને ઈશ્વરનું ધ્યાન કરીએ તો આપણે આપણા જીવનની દિશા બદલી શકીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ નારદને કહ્યું કે હે નારદ, આ સંસાર કર્મોનું દર્પણ છે. તમે જેવું કર્મ કરશો એવું જ ફળ ભોગવશો. મનુષ્યએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે માતા પિતાની સેવા, બીજાની મદદ અને ઈશ્વરનું ધ્યાન એ જ સૌથી મોટો ધર્મ છે. જે મનુષ્યએ પાછલા જન્મમાં કોઈની સાથે પાપ કર્યું હોય, કોઈને કષ્ટ આપ્યું હોય, એને નર્કમાં ભયંકર યાતના મળે છે અને એ જન્મ જન્માંતર સુધી એનું ફળ ભોગવે છે. પરંતુ જે પોતાના કર્મોને સુધારે છે એ આ ચક્રથી મુક્ત થઈ શકે છે. આ સંસાર એક અવસર છે. ધર્મ, સેવા અને સત્ય જે મનુષ્યનું જીવન છે, એવા મનુષ્યએ સમજી લેવું જોઈએ કે મૃત્યુ પછી એના સારા કર્મો જ એની સાથે જાય છે. આ કથા આપણને એવું શીખવે છે કે આપણું ભાગ્ય આપણા પાછલા કર્મોનું ફળ છે. દરેક પાપની સજા અને દરેક પુણ્યનું ફળ નિશ્ચિત છે. હે મનુષ્ય, તું તારા કર્મો પર ધ્યાન આપ, સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કર અને ધર્મ, સત્ય અને સેવાને અપનાવ, કારણ કે આ જ જીવનનો સૌથી મોટો સત્ય માર્ગ છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ આવી રીતે નારદને ગરુડ પુરાણના રહસ્યો જણાવ્યા. ભાગ્ય નિશ્ચિત રીતે જન્મ પહેલા લખાય છે, પરંતુ આપણે આપણા જીવનના સંઘર્ષ, સત્ય, ધર્મ અને ઈશ્વર ભક્તિથી એને બદલી શકીએ છીએ. ગરુડ પુરાણમાં ભાગ્યનો હિસાબ અને કર્મો વિશે વિસ્તારપૂર્વક લખવામાં આવ્યું છે. મનુષ્ય પોતાના કર્મો, સંઘર્ષ અને ઈશ્વરની ભક્તિથી પોતાનું જીવન બદલી શકે છે. ગરુડ પુરાણ આપણને એવું શીખવે છે કે જીવન એક વાવેલું ખેતર જેવું છે. મનુષ્ય જેવા બીજ વાવે છે એવું જ ફળ મળે છે. જેવું કર્મ કરશે એવું જ ફળ આગલા જન્મમાં પ્રાપ્ત થશે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે ત્યારે એના પાછલા કર્મોના આધારે એનું ભાગ્ય જન્મ પહેલા જ લખાય છે અને એની સાથે એવું જ બને છે જેવું એના ભાગ્યમાં લખાયેલું હોય. એને કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ કર્મ ટાળી ન શકે, પરંતુ સત્ય, ધર્મ અને સેવાથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. હિન્દુ ધર્મનું સૌથી મોટું ધર્મ ગ્રંથ ગરુડ પુરાણ છે, જેમાં મનુષ્યના જીવન, મૃત્યુ, ભાગ્ય અને કર્મો વિશે વિસ્તારથી વર્ણન છે. આ પુરાણ હિન્દુ ધર્મના અઢાર મહાપુરાણોમાંનું એક છે, જેમાં જન્મ, મૃત્યુ, પુનર્જન્મ, કર્મ અને આત્માના માર્ગ વિશે વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણ અનુસાર મનુષ્યનું ભાગ્ય એના પાછલા કર્મો પર આધારિત હોય છે. ગરુડ પુરાણ, જે વિષ્ણુ પુરાણોમાંનું એક મુખ્ય ગ્રંથ છે, જીવનના રહસ્યો અને મનુષ્યના કર્મફળ વિશે જણાવે છે. ભગવાન શ્રી કૃષ્ણને ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુના અવતાર તરીકે ગણવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય પોતાના જીવનમાં સારા કર્મો અને સત્યના માર્ગે ચાલીને ઈશ્વરને પ્રસન્ન કરી શકે છે અને ભાગ્યમાં બનનારી ઘટનાઓથી બચી શકે છે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્યને જીવન જીવવા માટે ત્રણ મુખ્ય ઉપદેશ આપે છે, જેનું પાલન કરીને આપણે આપણા ભાગ્યના કર્મોને બદલી શકીએ છીએ. એક, પોતાના ધર્મનું પાલન કરવું. મનુષ્યનો જન્મ એક ખાસ ઉદ્દેશ્ય માટે થાય છે. જે મનુષ્યએ પાછલા જન્મમાં પાપ કર્યું હોય એ આ જન્મમાં એ પાપનું ફળ ભોગવે છે. મનુષ્યનું ભાગ્ય જન્મથી મૃત્યુ સુધી પહેલેથી જ નક્કી કરેલું હોય છે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ હંમેશા ધર્મ અને સત્યનું પાલન કરવું જોઈએ. આથી આપણે પાછલા જન્મના પાપોથી બચી શકીએ છીએ. ઈશ્વરની ભક્તિથી આપણે જીવન બદલી શકીએ છીએ અને ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકીએ છીએ. આ જીવન એક અનમોલ ઉપહાર છે, એને વ્યર્થ ન જવા દ્યો. બે, માતા પિતાની સેવા અને આદર કરવો. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ હંમેશા પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, કારણ કે માતા પિતાના ચરણોમાં ત્રણેય લોકનું સ્વર્ગ છે. જે લોકો માતા પિતાનું સન્માન નથી કરતા એમણે નર્કમાં ભયંકર યાતનાઓ ભોગવવી પડે છે અને આગલા જન્મમાં પણ ભારે સંકટનો સામનો કરવો પડે છે. ત્રણ, અહંકારનો ત્યાગ કરવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ એનો અહંકાર છે. અહંકાર મનુષ્યને એના કર્મોથી દૂર કરે છે. જે મનુષ્યના મનમાં અહંકાર પ્રવેશ કરે છે એ પોતાના જીવનને એ દિશામાં લઈ જાય છે જ્યાં એને સંકટ સિવાય કંઈ મળતું નથી. એવા વ્યક્તિને નરકમાં યાતના ભોગવવી પડે છે અને એનું ભાગ્ય પણ નરક તરફ જાય છે. એટલા માટે મનુષ્યએ હંમેશા સત્ય, ધર્મ અને પ્રેમની ભાવના રાખવી જોઈએ.
ગરુડ પુરાણ આપણને એવું શીખવે છે કે જીવન આપણા કર્મોનું ફળ છે. આ ગ્રંથ આપણને પ્રેરણા આપે છે કે ધર્મ, સત્ય અને પરોપકારનું પાલન કરવું એ જ સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ અને પાછલા જન્મમાં ઉચ્ચ યોની પ્રાપ્ત કરવા માટે મનુષ્યએ પોતાના કર્મો પર ધ્યાન આપવું જોઈએ. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાન ગ્રંથોમાંનું એક છે, જે આપણને જીવનની સાચી દિશા આપે છે. એ આપણને શીખવે છે કે મનુષ્યનું ભાગ્ય એના કર્મો અને ઈશ્વરની ઈચ્છાનું પરિણામ છે. આ ગ્રંથ ન ફક્ત જીવન અને મૃત્યુના રહસ્યો જણાવે છે, પરંતુ એ પણ સમજાવે છે કે મનુષ્ય પોતાના જીવનને કેવી રીતે સાચી દિશામાં લઈ જઈ શકે છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે ભાગ્ય ફક્ત કર્મોનું ફળ છે. ભલે ભાગ્ય જન્મ પહેલા લખાયેલું હોય, પરંતુ આપણે આપણા કર્મોથી એને બદલી શકીએ છીએ. જીવન એક દુર્લભ અવસર છે, જેને સાચી દિશામાં લઈ જઈને આપણે આત્માને મોક્ષ તરફ આગળ વધારી શકીએ છીએ. મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગરુડ પુરાણની આ બધી જ વાતોને ધ્યાનમાં રાખો અને સત્યના માર્ગે ચાલો. આથી તમારું આવનારું જીવન અત્યંત સુખદ થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.